દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સહકારી ક્ષેત્રને સશક્ત સક્ષમ અને સ્વાવલંબી બનાવવા આપેલી સરકારથી સમૃદ્ધિની પરિકલ્પનાને સાકાર કરવાના ઉદ્દેશ સાથે બનાસ ડેરી દિયોદર ખાતે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે પશુપાલકો અને ખેડૂતોના કલ્યાણ અર્થે હાથ ધરેલા પાયલોટ પ્રોજેક્ટ તથા સહકારી સંસ્થાઓના વિવિધ વિકાસલક્ષી પ્રકલ્પોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યું હતું મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે બિલ્ડી ખાતે રૂપિયા ત્રણસો ચોવીસ પોઈન્ટ કરોડના નિર્મિત થનાર બનાસ બોવાઇન નવનિર્મિત અલ્ટ્રા મોડર્ન આટા પ્લાન્ટ અને પાલનપુર ખાતે દસ હજાર કેજી પ્રતિ કલાકની ક્ષમતા ધરાવતા નવનિર્મિત બનાસ વહે પ્રોટીન અલ્ટ્રાફિડ્રેસન પ્લાન્ટનું લોકાર્પણ તેમજ પાલનપુર ખાતે નિર્માણ પામનાર બનાસ બેંક નવીન ઓડિટોરિયમ હોલ ખાતે ખેડૂતનું ટ્રેનિંગ સેન્ટરનું ઈ ખાતમુહૂર્ત તથા બનાસ ડેરીના સંજીવની ખાતર પ્રોડક્ટ બનાસ ઓર્ગેનિક ખાતર પ્રયોગશાળા અને અમૂલ ઓર્ગેનિક પ્રોડક્ટ સહિત બનાસ બેંક માઇક્રો એટીએમ અને કિસાન ક્રેડિટ કાર્ડ તથા ધી ગુજરાત કો કોર્પોરેટર બેંક લીના બનાસકાંઠાને અને પંચમહાલ જિલ્લાના પાયલોટ પ્રોજેક્ટનો શુભારંભ કરવામાં આવ્યો હતો મુખ્યમંત્રી શ્રીના હસ્તે મહિલા પશુપાલકોને રૂપે કિસાન ક્રેડિટ કાર્ડનું વિતરણ પણ કરાયું હતું મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી અને દેશના પ્રથમ સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાના માર્ગદર્શનમાં સહકારથી સમૃદ્ધિ સૂત્રને સાથક કરવા રાજ્ય સરકાર કટિબદ્ધ છે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ગ્રામીણ અર્થતંત્રને મજબૂત અને વેગવંતુ બનાવવા માટે સહકાર ક્ષેત્ર પર વિશેષ ભાર મૂક્યો છે દેશના આઝાદી પછી મંત્રાલયની રચના કરી તેનું સુકાન ગુજરાતના પનોતા પુત્ર અને કેન્દ્રીય શ્રી અમિતભાઈ સોંપ્યું છે આ કાર્યક્રમમાં વિધાનસભાના ઉપાધ્યક્ષ શ્રી અને પંચમહાલ ચેરમેન શ્રી જેઠાભાઈ ભરવાડ સાંસદ શ્રી પરબતભાઈ પટેલ શ્રી બાબુભાઈ દેસાઈ શ્રી ભરતસિંહ ડાભી ધારાસભ્ય શ્રી કેસાજી ચૌહાણ શ્રી લવિંગજી ઠાકોર શ્રી પ્રવીણભાઈ માળી શ્રી અનિકેતભાઈ ઠાકર શ્રી માવજીભાઈ દેસાઈ પૂર્વ કેન્દ્રીય મંત્રી શ્રી હરિભાઈ ચૌધરી પૂર્વ સાંસદ દિનેશભાઈ અનાવાડિયા આરબીઆઈના ના શ્રી એમ રાજેશ્વર રાવ ભારત સરકારના સહકાર સચિવશ્રી જ્ઞાનેશકુમારના ચેરમેન શ્રી સાજી કેવી બનાસ બેંકના શ્રી સવસીભાઈ ચૌધરી વિવિધ ડેરીના શ્રીઓ પ્રદેશ મહામંત્રી શ્રી રજનીભાઈ પટેલ પ્રદેશ ઉપાધ્યક્ષ શ્રી જયંતિભાઈ કવાડિયા સંગઠન જિલ્લાના પ્રમુખ શ્રી કીર્તિસિંહ વાઘેલા કલેક્ટર શ્રી વરૂણકુમાર બરંભવા જિલ્લા વિકાસ અધિકારી શ્રી સ્વપ્નિલ ખરે પોલીસ અધિક્ષકશ્રી અક્ષયકુમાર મકવાડા તથા મોટી સંખ્યામાં પશુપાલક ભાઈઓ બહેનો હાજર રહ્યા હતા

પાડરના ભાવ મિત્ર પર દે છે કુ લેવા તૈયાર છે અને તમને બરાબર ખબર છે પૈસા આપી જ સાવો એટલે જો ભાવ કરી આપ્યું હોય પરંતુ પાડરનો સ્ટોક થઈ જાય અને પાડરનો સ્ટોક થાય અને પાડરનો વેચાણ જો ન મળે तो बचना अंतर आप फिर आपने पश्चिम पाजा पाता हो बेहद आप ये नहीं राउंड उसके ना सिर्फ नहीं मारे आगे अपना बड़ा साथ है जाके हंजी मैं बाबा के मायने मुख्यमंत्री मंत्री से ना आता बाबा मरे कि मैं मुख्यमंत्री मंत्री से पाते जाने बिनती करी कि सायब यहाँ के कमाले हमने एक्सपोर्ट करो मारा सब्सिडी आपकी पड़े हमने जात आप खाली बिनती करी आप बिनती ने ग्राही ग्राही ने मायने मुख्य से कितना क्या पना था कमिश्नर अधिकारी हमारे देश में चल रहे पड़ा आते हैं उसके दस एक दूसरे जिले के उनके दो सौ करोड़ रुपया राज्य सरकार ने दिलों की मदद आपसे परंतु हमारा पशु पालों को ने रुपये और जोड़ा हमारे इन्हें बातें नहीं चिंता करो आज एक ही बना सकता है जिला टैक्स ने एक टिकट दर्ज करके बाहर अपना वो पायलट को रहे आप पायलट को लेके जाना भेजो तो पशु पालों સેક્રેટરી દ્વારા બીકાલી કોરોના બચેત્રિયા દ્વારા દ્વારા નોમ નામ દ્વારા બરાત બેલી 1 ઓર તારીખનો કોક ઉત્પાદા કરી નવા સેક્રમાં પરિવેશ કરી રહ્યો છે સાથે સાથે બરાત બેલી દ્વારા લે થઈ રહી છે જેના કારણે દિવાલોને નુકસાન પહોંચતા હોય છે જપ્મે મેં પોહી છે કે આ પ્રકારનો આદિ મોટી જીંદાવક્ષી રાજ્ય સરકાર દ્વારા તાજે કલાકૃતિ ભેગી તરફ માણવા માટેનો તયા કરી રહી છે એવા સમયે બરાદને નવા દૈવિક ઉત્પાદનો અને પાણીની પરિવાય લઈને આવી છે તે અમે અંદરને પાનવું છે આ ઉપરાંત બહુ જ હૈમોજનિક પરિસર પણ બરાદને છે ગ્રીન ટી હાઇમ્રોલેનિક લીટર ત્યાં મહત્વપૂર્ણ પહેલે પણ હેન્દ્રિક ગામ છે આજે સમગ્ર વિશ્વાસ કોષિતપૂર્વક ભાન ઘટાડીને એને જે હાઇવરિક ગીત આ બધા વધી રહી છે ત્યારે મારે વાય મના જોઈ બી ગમ કોઈ એ બીજીમાં ભારત નહીં હા ભણાવવાનું સંકાર બે ભેગા એવું ભાઈ